નમસ્કાર મિત્રો, આપણે પહોંચ્યા છીએ સોનગઢ ખાતે. સોનગઢ માળી સમાજ દ્વારા આજ રોજ મહાત્મા જ્યોતિબા ફૂલેની એકસો ચોત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો. હા, સોનગઢ ખાતે આવેલ જ્ઞાનતીર્થ એકેડમી શાળાની અંદર તમામ મહાનુભાવોની હાજરીમાં પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ડૉક્ટર સ્વપ્નિલ પાટીલ સાહેબ, રાહુલભાઈ સિમ્પીજી, વિજયભાઈ ચૌહાણ સાહેબ, કેયુમભાઈ પટેલ, મોબિનભાઈ અંસારી, હેમાંશુભાઈ દવે, હિતેશ સોનવણે, વિકાસભાઈ માળી, ગોકુળભાઈ પટેલ પાટીલ, શ્રીરામભાઈ મહાજન, નાગેશ માળી, સુનિલ પાટીલ, ગીતાબેન ચૌહાણ, રાકેશભાઈ માળી, આયુષભાઈ માળી તેમજ શાળા પરિવાર હાજર રહ્યા હતા. મહાનુભાવો દ્વારા મહાત્મા જ્યોતિરાવ ફૂલેજીની જીવનગાથા વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા. સાથે સાથે પ્રકાશભાઈ માળી અને રાકેશભાઈ માળી દ્વારા શાળાના આચાર્યશ્રીને મહાત્મા જ્યોતિરાવ ફૂલેજી અને માતા સાવિત્રીબાઈ ફૂલેજીની પ્રતિમા સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન માજી નગરસેવક, માજી બાંધકામ અધ્યક્ષ પ્રકાશભાઈ માળી દ્વારા કરવામાં આવ્યું હતું અને અંતે આભાર વિધિ રાકેશભાઈ માળી દ્વારા કરવામાં આવી.
એમની પુણ્યતિથિ છે એવા જ્યોતિરાવ મહાત્મા ફૂલે આજથી દોઢસો વર્ષ પહેલા એમને એક કામ શરૂ કર્યું અને એના ચૌદ પંદર વર્ષ પછી, એટલે આજથી એકસો ઓગણચાલીસ વર્ષ પહેલા એમનું કામ પૂર્ણ થયું અને એ જતા રહ્યા. એમને જ્યારે સામાજિક કામ શરૂ કર્યું અને એમની જે કલ્પના હતી, જેને કહેવાય સામાજિક સમરસતા, ને અંગ્રેજીમાં અત્યારે થોડુંક મોડર્ન જમાનામાં સોશિયલ એન્જિનિયરિંગ કરીને શબ્દ વપરાય છે, અને એ જે એમનું લક્ષ્ય હતું ને એ ખરેખર આજે અહીંયા જોવા મળે છે. આજે બધા જ સમાજના, બધા જ જ્ઞાતિ ધર્મના લોકો અહીંયા છે, એટલે ખરેખર આ એમને શ્રદ્ધાંજલિ છે, એટલે એમના માટે એકવાર આપણે અભિવાદન કરીએ. અહીં ઉપસ્થિત બધા જ મહાનુભાવોનું હું અત્યારે નામ નહીં લઉં, વિષયને આગળ વધારું, પણ સૌને નમસ્કાર.
નમસ્કાર.
તારીખ અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ તાપી જિલ્લાની અંદર આ સોનગઢ નગરમાં જ્ઞાન તીર્થ વિદ્યાલય છે, ત્યાં આદરણીય ક્રાંતિ સૂર્ય મહાત્મા જ્યોતિબા ફૂલેની એકસો ચોત્રીસમી પુણ્યતિથિ કે નિર્વાણ તિથિ ઉજવવા માટે અત્રે આપણે એકત્રિત થયા છીએ. અને આ જે કાર્યક્રમ, જે લોકજાગૃતિનો કાર્યક્રમ છે, એ કાર્યક્રમનું આયોજન કરનાર જે આદરણીય પ્રકાશભાઈ માળી સાહેબ છે, એમના નાના ભાઈ છે આપણે રાકેશભાઈ અને બીજા ઘણા સાથી મિત્રો છે, એમને હું નામથી નથી પરિચિત, પણ જે કોઈ આ કાર્યક્રમ આયોજન કરવા માટે પ્રયત્ન કર્યો છે તો એવા લોકો.
આ પ્રોગ્રામના આયોજક પ્રકાશભાઈ તેમજ રાકેશભાઈ, પધારેલા બીજા ડાક્ટર સાહેબ, શિલ્પી સાહેબ, જે આપણે ચૌહાણ સાહેબ, સૌને હું આ પ્રોગ્રામમાં આવવા બદલ આભાર માનું છું. અને ખાસ કરીને તો અમને એમને આમંત્રણ આપ્યું એટલે એમનો ખાસ હું આભાર માનું પ્રકાશભાઈનો. અને બે શબ્દો બોલવાની તક પણ આપી. કારણ શું છે, આજે આજનો દિવસ છે, આજનો દિવસ ખૂબ આમ તો મહાન કહેવાય, પણ આપણા તરફ તેનું બહુ કંઈ એવું પરિચય નથી થતું. પણ મહારાષ્ટ્રમાં ઠેર ઠેર મોટી મોટી જગ્યાએ બધા રોજના પ્રોગ્રામો જે ચાલે છે તેમાં આ મહત્ત્વનો પ્રોગ્રામ થાય છે. તો જો આપણે ભલે ગુજરાતમાં છીએ, ગુજરાત આપણી કર્મભૂમિ કહેવાય, પણ જે મહારાષ્ટ્રથી આવેલા છે બધા એ એમની જન્મભૂમિ કહેવાય. એટલે માણસે બંનેને વફાદાર રહેવું જોઈએ, કર્મભૂમિ ગુજરાતને પણ અને જન્મભૂમિ મહારાષ્ટ્રને પણ. તો મહારાષ્ટ્રના જેટલા બી સાંસ્કૃતિક તહેવારો.